ઘઉં તો સારા થયા હે, પણ ખડે મારું બેટું જેવું થયું, જુઓ ને. આ ખડનું કંઈક આયોજન કરવું પડશે. આ ખડ જોવો છે, કેવું થયું ખડ.
આ ખડ ઓછું થાય ને તો ઘઉંનો કંઈક વિકાસ થાય.
રાતે મારા બેટો કંઈક ભોંડલા શિખર આવે શિખર કંઈ આખું ઉતરેલું બોતરેલું તો ભોંડના આવા પગ ના હોય. આ ગમે જનાવર આવતું હોય રાતે. આ તો રાતે ખબર રાખવા આબુ જુઓ ને. આ તો હારું બગાડી નાખે, જુઓ ને કેટલા પધે ખાડે ખાડા કરી નાખ્યા. ઘઉં તો હારા, પણ આ ખાડા આવડા મોટા પગ. એટલે આવા શીનો અવાજ આવ્યો?
અલ્યા,
જાવ દે ને, કંઈ હશે, આ તો ભોંડડા ભોંડડા બોલતા હશે.
ઘઉં હારા પણ આ
આને બગાડ્યું જબરજસ્ત. બહુ બગાડ્યું. એટલે આ શું બોલે છે ખબર? ના, એટલે આ મારું ગમે હોય આ તો. ના, જાવ દે હવે, આ તો કઈ ગમે જનાવર હોય.
બાપા, કંઈક આવ્યું, ભાગો નાવા દે, કંઈક આવ્યું.
તુવેરું તો ભરી ગઈ હવે કમ્પ્લીટ હો, ખાય એવી થઈ ગઈ છે હવે તો, અસલ થઈ ગઈ તુવેરું તો. ના ના, લેબુ જોતો જો ચેવા થયા, પાછી હવે ઘરે લઈ જવા હે. હું જતા હોણો લેબુડીમાં. તુવેરું તો સારી થઈ ગઈ ભગવાન માતાજીની દયાથી. લેબુ તો થયું હે, પણ એક આદું પાકું દેખાય, બીજા તો બધા હજુ કાચા હે. એટલે કે દવા બવા છંટાવી પડશે આ લેબુડીમાં, નહીં મીરા બધે.
એ મેથા ભાઈ,
હો,
એટલે આ તમારે ઓન તો તુવેરું સારી થઈ, કેવું હોય?
અમારે તો સારી થઈ છે ને તુવેર.
એવું હે?
હો, ભગવાન માતાની દયાથી તુવેર તો સારી છે.
એટલે આ દાળ કરી હાલો ને થોડી.
દાળ કરવી તમારે લઈ જાવી છે?
હોવે, હાલો ને.
પોડો હજુ નહીં ભરાણી બહુ,
એટલે આ બૈરાના છોકરા તો રોજ કહેતા હોય કે પપ્પા તમે જાઓ તો લાવતા જ નહીં તુવેરું. લ્યો.
પણ નહીં બહુ ભરાણી હજુ તો, કાચા કાચા દાણા તમે જુઓ હજુ તો.
ના ના, ભરી જઈ યાર, જો ને તુવેરું તો સારી થઈ.
પછી એક કામ કરજો, 2-3 દાડા પછી લઈ જજો. હવે હજુ બધી ભરી જાય ને કમ્પ્લીટ પછી.
એવું એમ? એટલે આ છોકરા બાપીને ખાય ને.
છોકરા બાફીને હાલની ખવડાવવાની તો થઈ જાય, પછી ખવડાવજો શાંતિ.
સારું હેડો. હા તો આંકા આંટો મારવા આવ્યો તો તમે લાય મેં તો ભાર રખડે તો જાતા હું.
તુવેર તો સારી થઈ ને હવે. ના ના, એ સારું થયું આયા વળી. હવે આ કઈ ના લેબુડામાં દવા છાંટવી, મેં તો જોતો જઉં ને.
લેબુ આવ્યા તો લેબુ તો હાલો શરબત કરે એવા.
લેબુ નહીં, કાચા હે બધા, હજુ પાકા નહીં થયા.
એવું હે?
હોય મેં જોયું.
હા હા હા, હે તો ખરી લેબુ જો.
મેં કીધું દવા બવા છાંટવું આને થોડી. લેબુ તો હે જ ને તે, પણ બીજું શું થોડું થોડા કાચા હે હોય એમ દવા બવા છાંટીએ ને આપણે એટલે
ના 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 હે. હા હા, બરોબર. સારું હેડો તાણ, બીજું શું.
આપણે ઘર બાજ જઈએ.
ઘરે જવું હે?
આવો ત્યાં વાત આંટો મારવા આવ્યા હતા ખાલી, બીજું શું તાણે
હા, લેબુ સારા હે. પાણી બાણી પીવરાઈ દો.
શું પાણી પીવડાવે આમાં તાણે દવા છાંટવાની.
ચમ? જો લેબુ તો સારું એક આવ્યું.
સારું હે ને પાકું છે. તમે લઈ ગયા ખરા.
ઓવે, હા, એક આવ્યું મને, એક જડ્યું.
હવે તમને તમે મને હજી હેઠે તો પડ્યા જ હોય ને તાણે.
આ તો હેઠે પડી તું, હેઠે હેઠે જોતો જોતો જવું.
આ જો અહીં છે કે પડ્યા છે જો.
શું હે?
કંઈક લાગે હે, કંઈક લાગે હે, શું કઈ છે?
હે કઈ છે લે? એ તોર તોર
શું આવ્યું આવું?
એટલે આ ટીનાજીના બોરે આવ્યો હું. આ ટીનાજી કોઈ દેખાતા નહીં ના, તાળા મારેલા છે, ક્યાં ગયા છે બધા? એ આંટો મારવા જ્યો છે તું? મને લાગે આંટો મારવા જે લાગે. લાય મને જવા દે કોઈ વારો.
એટલે મેં ભાઈ પેલું શું હતું?
કંઈક હતું સારું સારું.
એટલે મારું હારું એની આંખો તો જુઓ ને, આવીને આવી હતી.
હવે આખું હતી એની કઈ ખબર પડતી શું હતું? એનું કરે
આવા દે થોડા થોડા. એવું જનાવર શું પાડી જબરજસ્ત હતું. ઓલા મીઠાલાલ એમને લગતા જાવ દે, થોડા થોડા બીક લાગે જબર. અરે શું થયું? તમે ચમ દોડતા આવો હો?
ટીનાજી તમે દોડો તમે, હું તો તમારી તમારા બોરે ગયો તો.
એટલે આ ભોડો મફતલાલ, મારા ખેતરમાં એક જનાવર જબરજસ્ત આવી ગયો ભોડો.
એટલે આ ઘોડો દોડતા આવ્યા તો મેં તો ચમ દોડે હારે એમ. હું તો તમારા બોરે તમને ગોતવા ગયો તો.
હા, ખાઈ લેવા દો થોડોક.
હા, એ આ આપે ને તમે આપો.
આવડે આવડે આખું હતી.
અરે ભોડો, આવીને આવે આંસુ ને આમ ઝેંકડારું ને એવું જનાવર જોઈ ગયો હું તો.
એ
એટલે શું તું વાઘ હતો?
હવે
ના વાઘ નતો, વાઘ
કઈક જનાવર એવું હે
પણ એવું નહીં,
નહીં,
પોસડા વગરનું.
દીપડો હતો?
ના દીપડો નહીં, ચિત્તો નહીં.
ચીતો? વળી એવું ચેવું જનાવર?
પોસડા વગર એની આંખું જુઓ ને, આવડી ને આવડી આંખું હે.
જોવાની હિંમત જ નહીં
એવું જનાવર?
આપણા ગામમાં કંઈક
થઈ,
એટલે આ ભોળો પછી હમું ચેક કરી તું કે નહીં કઈ?
જનાવર આવી ગયું હે. અમે જોવા જ નહીં રહ્યા.
જોવા એવું જ નહીં રહ્યું.
એ બોલતું હતું ને, હા હા,
અવાજ તમે જુઓ તો એનો.
એ આમણે તો જુઓ ને, આ બહુ બીજ્યા લાગે.
તમે તો ના
એ સેવ પર જનાવર જિંદગી પહેલી વાર જોયું આપણે આવું.
એટલે અમે તો વિચાર કર્યો હવે આ શું જનાવર હશે
અને ઘડી કઈ હોય તો ઘડી કામ જતું રહે, ઘડી કામ હોય તો ઘડી કામ જતું રહે,
કેવું તોડે હે.
એમ.
જબરું દોડે.
તો હેડો હેડો તો આપણે બધા જઈને ગોતવી ચાકણ હે જનાવર.
જાશું
હા, એ અમારે નહીં આવું, હું નહીં આવું,
હા,
પણ જોવા એવું જ નહીં,
હું નહીં આવું. આપણને લાગે બીક, આપણે નહીં આવવાના, આપણે નહીં આવવાના,
આમાં જોયું તું તુવર, આમાં તુવર, આમાં આ તુવરમાં જોયું તું, હું આમ જોયું તું,
એમ તો તો આમ. અલા હેડો, હું તો શું હંગાત તમારી.
હાફ ચડી ગયો.
આપણે નહીં આવવાના ભાઈ. તમારે જવું જો, આપણે નહીં આવવાના.
અમારી હિંમત નહીં થાય.
અમને બીક લાગે, તમારે એકલા જાવ હોય તમે તો જોતા હો જાઓ.
તમે એકલા જ જોતા હો તો.
હેડો હું, અલ્યા હેડો હંગાત હું આવું. અને
અમને લાગે બીક, અમે નહીં આવું.
અમારે હિંમત નહીં હો આબાની.
અલ્યા ભડો હું તો હંગાત હું.
આપણે બીક લાગે છે.
હેડો હું લાકડી લઈ લઉં, હેડો હેડો હું લાકડી લઈ લઉં છે ને બીઓ તમે ભડો.
એ પડો
આ મેઠા
હેડો અમારી હંગાત,
હું તો જો એમની
આવતા નહીં ને.
મારી હંગાત હેડો હેડો જી.
છેટો રહેવાનો હું. તમે થવ મોત, તમે થવ મોત.
કાકા ચી બાજુ છે? આ બાજુ કે આમ?
આમ જુ, આમ આમ જુ, આમ
આમ જી છે.
આપણે એક કામ કરશું હે, આપણે તેને હે ને પાછા જ રહેવી થોડાક,
એ તો ભલે મોર જતા હોય.
લા હેડો હવે
મફતલાલને મોજ આવે દેવી.
ઓય
બીઓ શું તમે? હેડો હું તો હું હંગાત.
અરે ભડો તો તમે જોયું નહીં એટલે હવે જોવો પછી ખબર પડે.
અરે હેડો. અલ્યા ભલા હમણાં કાભાજી તમે મોર થવ ના મોર.
બીક લાગે હો. હા ભાઈ, મને બીક લાગે છે.
એટલે તમે હાલો ને ભડો, અમે આવી જ છીએ વાહમાં.
અલ્યા કાભાજી તો બહુ બીજ્યા લાગે. હેડો હેડો મારી હંગાત હેડો, તમે શું બીઓ હો? અલ્યા હેડો હેડો શું બીઓ હો ભોંડો? હું તો હું આખો હંગાત.
બીક જબર લાગે હે અમને તો.
અરે આ તો
કંઈક આવી જાય તો
આવે તો પપ્પા,
જય ભોંડલું ભોંડલું ભારી ગયા છે ભોંડો, તમે બી ગયા છો. હેડો.
અલા તમે જોયું નહીં એટલે તમને એવું લાગે હે.
એટલે આ કંઈ નહીં ભોંડો, હેડો હું હંગાત હેડો ને.
એ આયું આયું.
અલ્યા એ કાભાજી, એટલે આ તો નોરિયો હતું ને ધોળી હેડ્યા.
અમને
લે કંઈક આવ્યું.
કઈ નહીં, આ નોરિયો અહીં નીકળ્યું હાલ.
એવું હતું કે કંઈક આવ્યું.
હેડો ના ભડો, તમે આમને આમ આ મફતલાલ બે આપણે નહીં.
આપણે નહીં આવું.
અલ્યા ભોંડો આટલા આટલા બધા બીઓ હો.
હું નહીં આવતો ભાઈ, માન નહીં આવતું વિરામ,
એટલે હા જાઓ કાભાજી જાઓ તમે, આમી જાય જાઓ.
માન નહીં આવતું. તમે આ જો.
એટલે કઈ હે ને તમે જોજો.
હેડો આપણે હેડો, નહીં કંઈ હેડો. આ તો આ નોરિયું હતું જો બિયાણા હારીએ ખાલી ખાલી. હેડો કંઈ નહીં નકામા બીઓ ખાલી ખોટા, ખાલી બધા બીવરાવે હે એમ કરી કરીને. ક્યાં ગયા આવડે મારા બેટા? આવડે ક્યાં ગયા? આ બિયાણા શું મને લાગે હવે? હા મારે એકલાને હવે જાવું કે ના જાવું? કહેતા જ કહી ગયો હું એ, મને એ લાગે હે બીક. મારા બેટા અરે ધોળી હેડ્યા, હું એમના બરમાં બરમાં હેડ્યો આવ્યો, પણ હવે હારું કરું શું મારે? એટલે કાઠો થઈને જવા દે ને હવે, કહેતા હતા જોઈ તો લેવી. એટલે ચા જ્યાં ઓ કાભાજી, લા ટીનાજી આ આવો, આ કંઈ નહીં ભોડો, શું પોસી હો નકરા ધોળી હેડ્યા હો. હા મને જવા દે ને, આટો મારે ત્યાં દેખાતું નહીં કંઈ. એટલે આ ભડો કાભાજી, ટીનાજી,
હા જોયું જોયું,
હા એટલે મફતલાલ તો
હા
તમે જોયું?
એટલે મેઠાજી કંઈ નહીં પડો ના, તમે ખાલી ખાલી બીજેલા હો.
કશું નહીં અંદર
તમે આમ ઓલા ખોણામ નહીં ગયા હોય,
તમે પૂરો જીયા જ નહીં હોય ભડો.
એટલે આ જઈને આવ્યો ઠેઠ.
શું
તમે અડધે
સાચું કો ઠેઠ ના.
જઈને આવ્યો?
પાછા આયેલા હો.
એટલે લ્યો આ માનશે નહીં, તમે ધોળી હેંડ્યા, તમે આવ્યો તો મારી હંગાત.
ઓલા ખોણામ હતું, ખોણામ
મને એવું લાગે કે આ બિયાણા લાગે છે.
બિયાણા હે ને અડધે પાછા આયા.
એટલે આ એક નંબરના પોસી તો હે જ, પણ આ તો સાતી નંબર શું આપણે ત્રણે હંગાત હતા કે નહીં, એટલે કે હેડો હેડો જ આવી નકા આ અડધે ના આવેલા પાછા પડું
ઓય એટલે એટલે મોરદી હેડ્યા હે. મને એવું જ લાગે આખે તો નહીં પહોંચ્યા આજે.
ના પોકે.
અલા હેડો પાછા હેડો જાય.
ના, હવે અમારે
ના, હવે અમારે નહીં જવું,
હવે અમારે નહીં આબુ,
અમારી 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 જીગર નહીં હતી.
અમારે નહીં આવવું. અમને અમે બી ગયા હવે હાવ.
અમારે આબુ જ નહીં ને, આપણને લાગે બીક છે.
એટલે હેડો.
અમે હાવ પૂછી માણસ.
હું તો જઉં ઘરે જો, હું તો તમારા ત્યાં તુવેર લેવા આવ્યો હતો ને, હવે તમારે તુવેર ખાવાય નહીં આવું નામકા, આવું જ નહીં નામકા,
એટલે આ માન છે ને લ્યો, અને તમને બીક રહી જાય હે ને, હેડો મારી હંગાત.
ના, અમારે નહીં આબુ, અમારે નહીં આબુ.
આપણે આબુ જ નહીં. હું તો જઉં જો.
એ કેવું હોય તમે જોયું નહીં, અમે તો જોયું તણે.
અમે તો નજરે જોયું, અમારે તો હેટી ગયા બુડો.
આંખું એની આંખું જુઓ ને, હે આ લેબુ જેવડી જેવડી આંખું હતી એની.
અલા, તમે તો બે જણા હતા, હું તો એકલો હતો, એકલો તો
હાર તો
અમે બે જણા હતા ને તોય જોવા નહીં રહ્યા.
બી ગયો હતો ને ત્યાં ના પૂછો વાત.
લ્યો, તને તમારે ના આબુ કહીને હું એકલો જઉં તો.
તો જાઓ
જાઓ આપણે હેડો કરે,
હા, જાઓ તાન તમે.
હવે આપણે ઘરે જઈએ, ભલે
આપણે
હા, હેડો.
જતો રહેતા હોય.
નહીં જાવ.
એટલે આપણે જતા રહ્યા શું? લાઈન મને પાછો વળી જવા દે ને, મને લાગે બીક. ઓલા આઘા જાય એટલે હું પાછો જતો રહું. આ તો કહેતા હું કહી ગયો, હું જતા તો રહ્યા લાગે આઘા. મને પાછો વળી જવા દે ને, કહી દઈશ કે હું જઈને આવ્યો, કંઈ નહોતું.